તિલકવાડા તાલુકાના ખાટા આસિત્રા ગામના ખેડૂત પોતાના 5 વર્ષીય બાળક સાથે ગામ નજીક ખેતરમાં ગયેલ હતા. ત્યાં અચાનક માનવ ભક્ષી દીપડાએ બાળક ઉપર હુમલો કર્યો હતો. ત્યારે બાળકના પિતાએ દીપડાનો સામનો કરી બાળકનો આબાદ બચાવ કર્યો હતો. આ ઘટનામાં બાળકને ગળાના ભાગે ઈજા પહોંચી હતી. ફોરેસ્ટ અધિકારી ક્રિપાલસિંહ અને તેમની ટીમ તાત્કાલિક ઘટના સ્થળ પર દોડી આવ્યા હતા અને વિસ્તારમાં પાંજરા મૂકી સીસીટીવી કેમેરા લગાડી દીપડાને રેસ્ક્યુ કરવા માટે કામગીરી શરૂ કરવામાં આવી હતી. ભારે મહેનત બાદ આજે વહેલી સવારે માનવભક્ષી દીપડાને પાંજરે પૂરવામાં ફોરેસ્ટ વિભાગને સફળતા મળી હતી. દીપડો પાંજરે પુરાતા વિસ્તારના લોકોએ પણ રાહતનો શ્વાસ લીધો હતો. પાંજરે પુરાયેલા દીપડાને સલામત સ્થળે ખસેડવામાં આવ્યો છે. નર્મદા તિલકવાડાથી રાજેશ ચૌહાણની રિપોર્ટ.